સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મનું એક પોસ્ટર લોન્ચિંગ થઈ ગયું છે. ભાગું તો મારી ભોમકા લાજે તરીકે ફિલ્મનું પોસ્ટર લોન્ચિંગ થઈ ગયું છે ને આ ફિલ્મનું પોસ્ટર વિક્રમભાઈ ઠાકોરના જન્મદિવસ નિમિત્તે વિક્રમભાઈ ઠાકોરની ઓફિસે જ આ પોસ્ટરનું લોન્ચિંગ કરવામાં આવ્યું હતું. ને આ ફિલ્મના ડાયરેક્ટર છે હરસુખભાઈ પટેલ. સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોર અને હરસુખભાઈ પટેલે બંનેએ સાથે મળીને એક ફિલ્મ કરી હતી કે હાલ ભેરું ગામડે તરીકેની એક ફિલ્મ કરી હતી. ને અત્યારે સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની હાલમાં ચાલી રહેલી ફિલ્મ કે ભોળાનો ભગવાન તરીકેની હાલમાં ચાલી રહેલી સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરની ફિલ્મ છે. ને એમની પછીની એમની દિવાળી પર આવનારી જે ફિલ્મ છે એ વિક્રમ રાજા તરીકેની ફિલ્મ છે. હજી તાજેતરમાં તે વિક્રમ રાજા ફિલ્મનું શૂટિંગ પૂરું થઈ રહ્યું છે અને હાલમાં ડબિંગની એ બધી તૈયારી ચાલી રહી છે. ટૂંક જ સમયની અંદર, એટલે કે દિવાળી જેવા પર્વને બહુ જાજી વાર નથી ને આવા પર્વ પર આ ફિલ્મ આવવાની તૈયારીમાં છે કે વિક્રમ રાજા તરીકે. ભાગું તો મારી ભોમકા લાજે એ ફિલ્મનું પોસ્ટર જ ખાલી હજી લોન્ચિંગ કરવામાં આવ્યું છે. હજી ફિલ્મનું શૂટિંગ ક્યારે થશે, ક્યારે ફિલ્મ આવવાની છે, એની બીજી કોઈ ખાસ અપડેટ હજી મળી નથી. ને આ ફિલ્મ છે જે ભાગું તો મારી ભોમકા લાજે એ ફિલ્મને કદાચ ટાઈમ પણ લાગી શકે. એ ફિલ્મ કે હવે વિક્રમભાઈ ઠાકોર નક્કી કરશે કે એમને હવે કઈ ફિલ્મનું શૂટિંગ પહેલાં સ્ટાર્ટ કરવાનું છે. એ અત્યારે જોતાં તો એવું લાગી રહ્યું છે કે વિક્રમ રાજા પછી કદાચ ભાગું તો મારી ભોમકા લાજે ફિલ્મનું શૂટિંગ કદાચ શરૂ થઈ શકે એમ. કેમ કે અત્યારે તો બીજી કોઈ એવી ખાસ અપડેટ છે નહીં. એની ઉપરથી આ પોસ્ટર જે લોન્ચિંગ થયું છે એની ઉપરથી મને એવું લાગી રહ્યું છે કે કદાચ આ ફિલ્મનું શૂટિંગ શરૂ થઈ શકે. બીજી કોઈ આવી નવી અપડેટ મળશે તો હું તમને ચોક્કસ જણાવતો રહીશ. અને આવા અમારા અવનવા ગુજરાતી કલાકારના વિડીયો જોવા માટે અમારી અવનવા ગુજરાતી કલાકારની ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.